નમસ્કાર. ક્ષત્રિય સમાજનો વધતો જતો વિવાદ, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલનું પત્રકાર પરિષદ કરીને બે હાથ જોડીને એવું કહેવું કે હું ક્ષત્રિય સમાજને વિનંતી કરું છું, પરસોત્તમ રૂપાલા પણ માફી માંગી ચૂક્યા છે એ વાતનો ઉલ્લેખ કરવો અને આખું એવું વાતાવરણ બનાવવું કે ભારતીય જનતા પાર્ટી કોઈ પણ સંજોગોમાં રૂપાલાની ટિકિટ કાપીને નમતું ન જોખીને પરંતુ ક્ષમા માગીને નમતું જોખવાની તૈયારીમાં છે. એક માહોલ બનવો કે રૂપાલા તો રિપીટ રહેવાના જ છે, મતલબ યથાવત રહેવાના છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી ક્ષમા માંગી રહી છે. અનેક વિદ્વાનોનું એવું કહેવું કે ક્ષમા વીરસ્ય ભૂષણમ, અને એટલા જ માટે વીરોની એ નિશાની છે કે એ ક્ષમા કરી દેતા હોય છે. અને એના તરત પછી ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ રાજેન્દ્રસિંહ રાણા હોય કે પછી એવી ક્ષત્રાણીઓ કે જે લોકોની જે તે સમયે અટકાયત કરવામાં આવી, એ લોકોનું એવું કહેવું કે ટિકિટ રદ નહીં થાય તો અમે જોહર કરીશું. ગુજરાતની રાજનીતિ અને સમાજનીતિ અને આંદોલનો બધા ભેગા થઈ જાય તો ગુજરાતે બહુ સારા પરિણામો જોયા નથી. નજીકનો ભૂતકાળ એનો આપણે સાક્ષી છીએ. વરિષ્ઠ પત્રકાર અજય ઉમટ આપણી સાથે છે. Sir, thank you so much, તમે અમારી સાથે જોડાયા.
ધન્યવાદ.
અને નજીકનો ભૂતકાળ તો એવું કહે છે કે સામાજિક આંદોલનો, જાતિગત આંદોલનો જ્યારે આક્રમક બને ત્યારે રાજ્ય તરીકે આપણું ખાસું બધું નુકસાન થતું હોય છે.
ડેફિનેટલી થાય છે.
પોલિટિકલ નુકસાન તો બધું બહુ બાજુ પર છે, અને એટલે જ આ જે આખી સમજાવટ વાટાઘાટોની કોશિશ ચાલી રહી છે, આવતીકાલ પર આખો આધાર છે. એક સાથે અનેક ક્ષત્રિય નેતાઓ આજે સી આર પાટીલના ઘરે હાજર હતા અને એ બધા જ નેતાઓને ભાવનગરના યુવરાજ એવું કહી ચૂક્યા છે કે રાજપૂત નથી ભાજપૂત છે.
રાજપૂત છે.
તો આ સ્થિતિમાં તમને ક્યાં જતું દેખાય છે આ બધું?
તમે જે વાત કરી ને કે સામાજિક આંદોલનો, નવનિર્માણ આંદોલનને આ સત્તરમી માર્ચે પચાસ વર્ષ પૂરા થયા અને એ નવનિર્માણના નેતાઓ એટલે નરહરી અમીન, નિરૂપમ નાણાવટી, રાજકુમાર કે આ રોહન ગુપ્તાના પિતા રાજકુમાર, આ બધા આ બધા નેતાઓ જે છે એ નવનિર્માણના આંદોલનના નેતાઓ હતા.
હમ ઓ હા હા પિતા, હા
એ નવનિર્માણ આંદોલનની વાત કરો, અનામત વિરોધી આંદોલન કરો માધવસિંહભાઈ સોલંકીવાળું, અને છેલ્લે એમના હાર્દિક પટેલનું પટેલ અનામત પાસવાળું જે પટેલ અનામત આંદોલન.
હમ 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 આંદોલન.
તમે જુઓ કે આ જે કંઈ આંદોલનો થયા છે ને, એ આંદોલનથી સામાજિક તાણાવાના જે છે એ છિન્ન ભિન્ન થઈ જાય છે અને એનાથી સમાજને દૂરગામી અત્યંત નકારાત્મક અસર થાય છે.
હમ
એટલે આપણે આજે એક ક્ષત્રિય આંદોલનની પણ જે વાત કરીએ છીએ ને, એમાં ક્ષત્રિયો જે છે, આપણે જેમ વાત કરતા હતા, એ લોકો એક ઉપેક્ષાનો ઉકળાટ અનુભવી રહ્યા છે.
હમ
અને આ ઘટના જે છે, એક સમાજશાસ્ત્રના વિદ્યાર્થી તરીકે હું જોઉં તો એ માત્ર આજની નથી. આપણો દેશ આઝાદ થયો ત્યાર પછી તમને ખબર હોય તો આપણે ત્યાં બંધારણીય સુધારો જે સૌથી પહેલો આપણી પાર્લામેન્ટ જે એક્ઝિસ્ટન્સમાં આવી એ પહેલાં જે નાઇન્ટીન ફોર્ટી સેવનથી નાઇન્ટીન ફિફ્ટી સુધીનો ગાળો અને ફિફ્ટીથી ફિફ્ટી ટુનો ગાળો, કે જ્યારે સરકાર પહેલી જે લોકસભાની ચૂંટણી થઈ એ પહેલાંની વાત, ત્યારે જવાહરલાલ નહેરુએ જે પહેલું અમેન્ડમેન્ટ કર્યું હતું ને, એ ખેત સુધારા માટે કર્યું હતું, એગ્રીકલ્ચર રિફોર્મ્સ કર્યું હતું.
હમ પહેલી સરકાર ચૂંટાઈ રહી હતી. હમ હા.
અમેરિકામાં જે પહેલો સુધારો થયો તો ફર્સ્ટ અમેન્ડમેન્ટ, એ ફ્રીડમ ઓફ સ્પીચ એક્સપ્રેશન એટલે કે વાણી સ્વતંત્રતાનો હતો, અને એમાં કહેવામાં આવ્યું હતું કે ફ્રીડમ ઓફ સ્પીચ જે છે એ એબ્સોલ્યુટ છે.
હમ હમ
આપણે ત્યાં ફ્રીડમ ઓફ સ્પીચ છે એમાં રિઝનેબલ રિસ્ટ્રિક્શન મૂક્યા છે બંધારણની ઓગણીસમી કલમ.
રિસ્ટ્રિક્શન્સ છે, હા. ડિફેમેશન વગેરે વગેરે, હા
હા, ડેફેમેશન છે ને એ ફોર નાઇન નાઇનથી ફાઇવ ઝીરો સિક્સ આવે છે, પણ હવે એ બધી કલમો બોલવાનો પણ અર્થ નથી, કારણ કે પહેલી જુલાઈથી આખી ભારતીય ન્યાય સંહિતા અને દંડ સંહિતા અને આ બધું બદલાઈ જવાનું છે.
હા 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 સંહિતા બદલાઈ જવાની છે.
પણ એ જે થયું ને ત્યારથી એક વસ્તુ આવી દેવાંશી, આ બહુ સમજવા જેવી છે કે ખેડે તેની જમીનનો કાયદો આવ્યો.
હમ ઉચ્છંગરાય ઢેબર.
હા, ઉચ્છંગ U N Dhebar, Uchchhangrai Dhebar.
હમ
હવે ખેડે એની જમીનનો કાયદો આવ્યો ને એ આખા દેશમાં આવ્યો, પણ ગુજરાતમાં એની અમલવારી જે છે એ બહુ જ નિષ્ઠાપૂર્વક બહુ સારી થઈ.
હમ
ત્યારે રાજપૂતો જે હતા એ જમીનદારો હતા, બરાબર છે, રાજા મહારાજાઓ છે એમની પાસે બહુ જમીન હતી, અને પાટીદારો હતા એ સાચા અર્થમાં ખેડૂતો હતા.
હમ હમ
એટલે ખેડે એની જમીનમાં સૌથી વધારે જમીન જે છે એનો ફાયદો ખેડૂતો, હા, ખેડૂતો તરીકે પાટીદારને મળી.
એ પાટીદારોને મળી. યસ.
એટલે ત્યારથી જે છે ને તમે જુઓ કે સૌરાષ્ટ્રમાં આ ગજગ્રાની, હા, પાટીદાર અને રાજપૂતો અને ક્ષત્રિયોને એની વચ્ચે થયું, બરાબર છે કે નહીં?
સંઘર્ષો વધ્યા.
એનો ફાયદો એ લોકોએ સૌથી વધારે ઉત્તર ગુજરાતમાં લીધો, ચરોતરમાં લીધો અને સૌરાષ્ટ્રમાં લીધો. અને તમે જુઓ કે અહીંયા જ અહીંયા સૌથી વધારે તમને સામાજિક સંઘર્ષ જે છે એ પાટીદાર વિરુદ્ધ ઇતર કોમમાં તમને જોવા મળશે.
હા, જોવા મળશે.
એ તમને પાટીદાર વિરુદ્ધ કોળીમાં પણ જોવા મળશે, પાટીદાર વિરુદ્ધ ક્ષત્રિયમાં પણ જોવા મળશે. કારણ કે આ કોળીની વાત જ્યારે આપણે કરશું ત્યારે હું તમને કહીશ કે કોળી સમાજમાં પણ આ જ રીતના થયું કે જે કોળી જમીન ખેડતા હતા એ લોકો બધા ગણોતિયા તરીકે રહ્યા, પણ એ જમીનોના માલિક ના બન્યા.
માલિક ન બની શકે.
એટલે એ જે થયું ને એમનું જે શોષણ થયું એ શોષણના કારણે પણ એ લોકોમાં એક નારાજગી ખરી. એટલે ભદ્રલોક વિરુદ્ધ આ.
વિરુદ્ધ, હા.
અને બીજું કે પાટીદારોમાં જાગૃતતા વધારે હતી. પાટીદાર બોલકો વર્ગ, અને બોલકો વર્ગ કરતાં પણ એમનો સમાજમાં એટલો પ્રભાવ હતો. અને નસીબજોગ પણ તમે જુઓ કે ગુજરાતના બાબુભાઈ જસભાઈ પટેલ, એ પછી ચિમનભાઈ પટેલ, એ પછી કેશુભાઈ પટેલ અને આનંદીબેન પટેલ, આ ચારેય મુખ્યમંત્રીઓના સમયગાળામાં પાટીદારોએ પોતાની રાજકીય વગ પણ વધારી.
હમ હમ
અને આ એક કોઇન્સિડન્ટ હોઈ શકે કે શું હોઈ શકે, પણ સિંચાઈ યોજનાઓનો સૌથી વધુ લાભ છે ને એ પટેલોને મળ્યો. એટલે પટેલો જે છે એ લોકો વધુ સમૃદ્ધ થયા.
યસ
એટલે એ લોકો છે ને પછી પટેલ કિરાણા પણ શરૂ થયા, પટેલ ઇન્ડસ્ટ્રીઝ પણ શરૂ થઈ, પાટીદારોએ જીઆઈડીસીમાં પણ લીધું, એ લોકોએ ઉદ્યોગમાં પણ.
યસ.
એટલે પાટીદાર છે ને પ્રગતિશીલ કોમ્યુનિટી, એ લોકો અને ખરેખર સમૃદ્ધ થયા.
અને ખાસા સમૃદ્ધ થયા સમય અંદર.
અને પછી એમાંથી જે સૌરાષ્ટ્રના પટેલો છે એમાં બે પટેલોના, એક હાલારી પટેલ જે છે એ અને બીજા આપણા ગોહિલવાડના જે પટેલો છે તે.
હમ હા,
એટલે અમુક જે છે એ ડાયમંડમાં ને એ બધામાં જતા રહ્યા, સુરત શિફ્ટ થઈ ગયા અને એ લોકો સુરત નવસારી બાજુ બહુ સારું ડેવલપમેન્ટ કર્યું, બરાબર છે.
સુરત શિફ્ટ થયા, ગ્રો કર્યો.
કહેવાનું તાત્પર્ય એ છે કે પટેલો જે છે એ પ્રગતિશીલ હતા, જાગૃત હતા, અને એ લોકો જે છે એ લોકોએ પોતાની આર્થિક સમૃદ્ધિ વધારી અને રાજકારણમાં એમને ફાયદો પણ મળ્યો. હવે એક જમાનો ગુજરાતમાં એવો હતો કે પટેલ અને ક્ષત્રિય ભેગા થાય તો જ પક્ષ બને, તમે જુઓ કે ભારતીય જનતા પાર્ટીના મૂળમાં પટેલ અને ક્ષત્રિય હતા.
હમ
કેશુભાઈ પટેલ જે છે એ મુખ્યમંત્રી હોય તો શંકરસિંહ વાઘેલા પાર્ટી પ્રેસિડેન્ટ હોય.
હમ શંકરસિંહ વાઘેલા
હવે આ જે બેલેન્સથી ચાલતું હતું એમાં ક્ષત્રિયોનું વર્ચસ્વ હતું, પણ કાળક્રમે ક્ષત્રિયોનું વર્ચસ્વ જે છે એ ધીરે ધીરે હાંસિયામાં ધકેલાતું ગયું અને પાટીદાર જે છે સમાજ એનું વર્ચસ્વ વધી ગયું. તમે વિધાનસભામાં જુઓ તો કોંગ્રેસના ગણીને જુઓ કે ભાજપના ગણીને જુઓ, એ લોકો તમે એકસો એંસીમાંથી કમસે કમ એ લોકોના પાંત્રીસથી ચાલીસ જેટલા ધારાસભ્યો ચૂંટાઈના પાટીદાર ધારાસભ્યો.
પાટીદાર ધારાસભ્યો ચૂંટાઈને આવે છે.
હવે આ વખતે પણ તમે જુઓ તો લોકસભાની ચૂંટણીમાં જે ક્ષત્રિયોને મૂળ દુખે છે એ કે ભાઈ અમારે તો એકેય પ્રતિનિધિને તમે ટિકિટ જ નથી આપી. એક એક ક્ષત્રિયો આની પહેલાં, એટલે એક એક ક્ષત્રિય ઉમેદવારને તમે લોકસભામાં પ્રતિનિધિત્વ આપ્યું નથી.
હમ એની પહેલા એ નહોતી આપી. હા,
અને એમાં પુરુષોત્તમભાઈ રૂપાલા કે જે બહુ મેચ્યોર્ડ પોલિટિશિયન છે અને ચાલીસ વર્ષની કારકિર્દીમાં આવી કોઈ ભૂલ નથી કરી, આખા બોલા છે, ડાયરાના માણસ છે, મોજીલા માણસ છે, પણ એનાથી આ એક ભૂલ થઈ અને એ ભૂલ કેટલી ભારે થઈ કે ક્ષત્રિય સમાજનો આક્રોશ જે છે એ તમને ઠેર ઠેર ચરમસીમાએ પહોંચ્યો.
ચરમ પર પહોંચ્યો
અને હું તમને કહું દેવાંશી કે આ આંદોલન છે ને કંઈ ગોંડલમાં જે ક્ષત્રિયોની સભા મળે એનાથી સમેટાય એવું નથી, એટલા માટે કારણ કે આ આંદોલનનો કોઈ ચહેરો નથી.
નથી. હમ હમ
આંદોલનનો કોઈ ચહેરો હોય, પટેલ અનામત આંદોલન તો તમારી પાસે હાર્દિક પટેલ ચહેરો હતો, તમે એની સાથે વાત કરો, સમાધાન કરો, અલ્પેશ ઠાકોર સાથે વાત કરો, સમાધાન કરો, પણ આમાં તો કોઈ ચહેરો જ નથી.
હા, એટલે કોને ભાજપમાં લેશો અને ખતમ કરશો?
સુરતની બહેનો કે સુરતની બહેનો કહે છે કે અમે એક લાખ પત્ર લખશું વડાપ્રધાન નરેન્દ્ર મોદીને, દરેકનું સૂત્ર શું છે? મોદી તુજસે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં. એટલે નરેન્દ્ર મોદીના નેતૃત્વને બધા સ્વીકારે છે, પણ રૂપાલા સામે વાંધો છે.
હમ
હવે કોઈ બેન જોહર કરવાની વાત કરે છે, કોઈ બેન જે છે એ કહે છે કે અમે ક્ષત્રિયો તો માફી ના આપીએ. એનો અર્થ એ કે આની પાછળ કોનું પીઠ બળ હશે એ મને ખબર નથી, પણ રાજુભાઈ રાણા જેવી વ્યક્તિ કે જે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ રહી ચૂક્યા છે, ભાવનગરના સાંસદ રહી ચૂક્યા છે, એક નહીં બેથી વધુ ટર્મ રહી ચૂક્યા છે અને સંઘ પરિવારના જે કોર ગ્રુપના એમાં પણ રહી ચૂક્યા છે.
પ્રદેશ પ્રમુખ રહી ચૂક્યા છે, સાંસદ હતા ભાવનગરથી.
એટલે રાજુભાઈ રાણા પણ જો આવું કહેતા હોય કે ભાઈ આ દુઃખદ છે, એનો અર્થ એ કે ચોક્કસ ક્ષત્રિય સમાજમાં આ વાત બહુ જ ઊંડે સુધી ઘર કરી ગઈ છે.
હમ હમ હમ
અલબત્ત સી આર પાટીલ અને ભાજપના બીજા નેતાઓ ડેમેજ કંટ્રોલ કરવાની કોશિશ કરી રહ્યા છે, પણ શરૂઆતમાં તો મને લાગ્યું કે રૂપાલા બિચારા સાવ એકલા થઈ ગયા છે, કારણ કે રાજકોટમાં કોઈ ભાજપના સિનિયર નેતા એમની આવીને એમની સાથે આવીને કોઈ એમની પડખે ઊભું ના રહ્યું.
હમ
રૂપાલાએ એકલાએ જ જઈને માફી માંગવી પડી. તમે જુઓ કે પાર્ટીના કોઈ નેતાએ સાથે આવવું જોઈએ ને, કોઈ ના ગયા. ઇવન ગોંડલમાં પણ જયરાજસિંહ જાડેજાને ત્યાં રૂપાલા એકલા જ ગયા, એમની સાથે કોઈ બીજેપીના સિનિયર નેતાઓ એવા નહોતા કે જે જઈને રૂપાલા સાથે રહે.
હમ
એટલે મને એવું લાગે છે કે કટોકટી થોડીક વધારે પડતી ગહન થતી જાય છે.
શરૂઆતમાં મુદ્દાને વધારે ઇઝી લેવાયો એવું લાગ્યું, કેમ કે આજે જ સવારે હું આમની સાથે, જગદીશભાઈ સાથે વાત કરી રહી તો વારંવાર પેલા એ શબ્દની વાત આવી કે જયરાજસિંહ જાડેજા, જગદીશ મહેતા રાજકોટ, હા, તો એમની સાથે હું જ્યારે વાત કરી રહી હતી ત્યારે પણ એ જ પેલો મુદ્દો આવ્યો કે જયરાજસિંહ જાડેજા એવું બોલ્યા કે જેને બહુ ચટપટી થતી હોય એ આવજો, અને પછી તરત જ પદ્મિનીબા વાળાએ કહ્યું કે ભાઈ આવો, હું મળવા તૈયાર છું, ચલો મળીએ અને વાત એ કરીએ.
જગદીશભાઈ? અચ્છા, હા હા,
એટલે શું ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે, ખાસ તો ક્ષત્રિય સમાજના નેતાઓ, એ લોકો પોતાના જ સમાજનો આક્રોશ સમજવામાં કે એને ખાળવામાં એ લોકો થાપ ખાધી?
મને એવું લાગે છે આક્રોશ સમજવા આક્રોશ સમજવામાં અને ક્યારેક તમે ઓવર એસ્ટિમેટ કરી નાખો છો, ઓવર કોન્ફિડન્સ થઈને કહો છો કે આ તો પતી જશે આ.
હમ હમ
અને બીજું કે ટાઈમિંગ is very important. આ ટાઈમિંગ જે છે એ ટાઈમિંગ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અને ઇલેક્શન ટાઈમે આવી ભૂલ થાય ને એ અક્ષમ્ય હોય છે.
હમ
એટલે મને એવું લાગે છે કે આ બહુ મોટી ભૂલ થઈ છે અને એનું ડેમેજ કંટ્રોલ જે જે તે વખતે કરવું જોઈએ એમાં ક્યાંક ઉણપ રહી ગઈ છે.
આપણે તે કહેવત છે કે ડોશી મરે એનો વાંધો નહીં પણ જમ ઘર ભાડી જાય.
જમ ઘર ફાડી ના જાય, એક્ઝેક્ટલી.
એટલે જેમ કે સત્તરમાં આનંદીબેન સાથે થયું જે તે સમયે કે એમને મુખ્યમંત્રી પદેથી એના પછી હટાવાયા, એના પછી સમાજો કદાચ એ પ્રેશર કરતા થયા છે કે એમને ખબર છે કે બધા એક થઈને વોટ પર આવશે, ચૂંટણીનો સમય હશે તો માની જશે.
આમાં છે ને એક પેલી બીજી પણ કહેવત છે કે ભેંસના શિંગડા ભેંસને ભારી. આમાં ભારતીય જનતા પાર્ટી છે ને આ જ્ઞાતિવાદનું આખું રાજકારણ જે છે એ તમે જુઓ તો ભારતીય જનતા પાર્ટી આમ સામાજિક સમરસતાની વાત કરે છે, પણ દરેક જગ્યાએ જ્યારે ઉમેદવાર પસંદ કરવાનો આવે છે ત્યારે એ નક્કી કરે છે કે આ કડવા પાટીદારની સીટ છે.
હમ
દાખલા તરીકે રાજકોટ તો કડવા પાટીદારની સીટ છે.
હમ ફિક્સ કરી નાખ્યું છે નહીં, આમ બધું વહેંચી કાઢ્યું છે.
મનસ હા મનસુખ મનસુખ માંડવિયા તો પાલીતાણાથી ચૂંટાતા હતા, ભાવનગરના વાલી વારસ તરીકે એમનું નામ હતું, ભાવનગરથી ચૂંટણી લડવાના હતા એવું નક્કી હતું.
હા,
પણ પછી ખબર પડી કે અહીંયાથી કોળી ઉમેદવાર ઉમેશ મકવાણા આમ આદમી પાર્ટીમાંથી આવે છે, એટલે એમણે એ ત્યાંની બેઠક કોળી સામે નથી લડવું એમ કરીને પોરબંદર જતા રહ્યા, કારણ કે પોરબંદર લેઉવા પાટીદારની સીટ છે.
એમને પોરબંદર મોકલે.
તમે જુઓ તો રાજેશ ચુડાસમાને અનેક વિવાદ છતાં પણ રાજેશ ચુડાસમાને જૂનાગઢની આપી, કારણ કે એમને રાજેશ ચુડાસમાનો કોઈ વિકલ્પ જ નહોતો મળતો.
હમ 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 હમ
બરાબર છે કે નહીં? હવે એ જ રીતના અમરેલી પણ તમે જુઓ, એટલે આ બધી જ બેઠકો જે છે એ બેઠકો, એક બેઠક આહિરની છે, એક બેઠક કોળીની છે, એક કડવા પાટીદારની છે, એક લેઉવા પાટીદારની છે.
એક બેઠક ફિક્સ કરી નાખ્યું છે.
ફિક્સ કરી નાખ્યું. વડોદરામાં તો બ્રાહ્મણને આપવી છે, રંજન ભટ્ટ નહીં તો જોશી.
હમ હેમાંગ જોશી, હા
હા, જોશી. હવે તમે સાબરકાંઠામાં જે ભૂલ કરી એવું તમને લાગ્યું કે ડામોરની જગ્યાએ ઠાકોરને આપવી જોઈએ કારણ કે આ આદિવાસી છે. હવે એની જગ્યાએ તમે ઠાકોરને આપી તો તમે આદિવાસી સમાજને નારાજ કરી નાખ્યો.
હા
એટલે બે ભૂલ કરી ભાજપે. એક તો સમય કરતાં વહેલા તમે ટિકિટો જાહેર કરી, એટલે હવે લોકોને આક્રોશ વ્યક્ત કરવાથી માંડીને આંદોલન કરવાનો તમે કેટલો બધો સમય આપી દીધો.
હમ ઉમેદવારો જાહેર કરે.
દેવાંશી, મને એ સમજાવો, હજુ તો પહેલા તબક્કાની ચૂંટણીનું જાહેરનામું બહાર નથી પડ્યું. ગુજરાત તો ત્રીજા તબક્કામાં ચૂંટણીમાં આવવાનું છે, સાતમી મે ચૂંટણી આવવાની છે, બરાબર છે કે નહીં?
એ હમ હમ હમ
તમે આટલી ઝડપથી ટિકિટો જાહેર કરી દો તો લોકોને વિરોધ કરવાના પેલા એ મળી જાય, અને એમાંય તમે
પણ ભાજપ તો પહેલેથી આમ કરતું આવ્યું છે, એ લોકો પહેલેથી જ વહેલા ઉમેદવાર આપે છે ને.
ના ના આ વખતે આ વખતે છે ને પેલી એકસો પંચાણુંની યાદી કરવાની હતી, એટલે ભાજપની મજબૂરી શું હતી કે મહારાષ્ટ્રમાં ગોઠવાયું નહોતું, બિહારમાં ગોઠવાયું નહોતું, ઓડિશામાં ગોઠવાયું નહોતું, બરાબર છે?
હમ તો જાહેર ક્યાં કરે?
એટલે જાહેર ક્યાં કરે પંજાબનું? તો હવે કેરળમાં જાહેર કરે તો એનો ઇમ્પેક્ટ ના આવે. એટલે શું હેડલાઇન બી તો બનવી જોઈએ ને કે ભાઈ બે કેન્દ્રીય મંત્રીઓ પુરુષોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયા રાજ્યસભામાં રિપીટ ના કર્યા અને લોકસભામાં અહીંથી લડાવ્યા.
હમ
એટલે એ એટલે ઉત્તર પ્રદેશમાં પણ તમે જુઓ કે ઘણા બધા સમાધાન કરીને પહેલાં પચાસની જાહેર કર્યા.
હમ
એવી રીતના ગુજરાતમાં એમને થયું કે ગુજરાત તો ઘરકી ખેતી છે, ઓવર કોન્ફિડન્ટ હતા, છવ્વીસમાંથી છવ્વીસ છે જ, પાંચ લાખની લીડ લાવવાની છે.
હમ
એટલે ગુજરાતમાં છે ને એ લોકોએ થોડીક ઉતાવળ કરી નાખી.
હા, એટલે કેમ કે જ્યાં સુધી ઉમેદવારો જાહેર નહોતા થયા ત્યાં સુધી પાંચ લાખની લીડ પર કોઈ ડાઉટ નહોતું કરતું.
હા, અને બીજું
બધા એવું કહેતા હતા કે હા, ભાજપ છે તો જીતી જાય.
કોઈ સામે દેખાતું જ નહોતું. હવે થયું છે એવું દેવાંશી કે પુરુષોત્તમ રૂપાલા સામે જે વિવાદ થયો ને, અને જે કોંગ્રેસ પાર્ટીમાં ઉમેદવારો નહોતા મળતા લડવા માટે, બરાબર છે, કોંગ્રેસ પાર્ટી કહેતી હતી કે ભાઈ એમને ખાનગીમાં કે ભાઈ નથી લડવા કોઈ તૈયાર, અને પરેશ ધાનાણીથી માંડીને બીજા બધા એવું કહેતા હતા કે ભાઈ બીજાને તક આપીએ.
હમ યસ હા હા
હવે એ લોકોના મનમાં લડ્ડુ ફૂટવા માંડ્યા છે કે હાઈકમાન્ડ કહે તો અમે લડી નાખીએ.
બસ થાય છે.
એનો અર્થ શું કે હવે એ લોકોને લાગે છે કે ના, ફાઇટમાં અવાય એવું છે.
હા હા
એટલે કહેવાનું તાત્પર્ય એ છે કે લડાઈ છે ને હવે તમને છ થી આઠ બેઠકો પર દેખાઈ રહી છે. પહેલાં તો બિલકુલ વન સાઇડેડ હતું.
હમ હમ હમ
અને બીજું કે ભાજપે બીજી સૌથી મોટી ભૂલ કરી જે ભાજપ જનરલ નથી કરતી, કે આ બાજુ રંજનબેન ભટ્ટને બદલ્યા અને પેલી બાજુ ભીખાજીને બદલ્યા, અને એ બદલવાની પણ ઉતાવળ કરી નાખી.
ભીખાજી ઠાકોરને બદલ્યા.
અને રંજનબેનની સામે જ્યોતિબેન પંડ્યા જે રીતના મેદાનમાં આવ્યા અને ભ્રષ્ટાચારના આક્ષેપો કરી નાખ્યા, ભીખાજી ઠાકોર સામે આક્ષેપો થયા, એટલે એ પછી ભાજપે તરત જ ક્ષણનો વિલંબ કર્યા વગર કહી દીધું કે કાલે સવારે સોશિયલ મીડિયામાં કહી દો.
હા, બહુ જ ઇમિડિયેટલી તો. હમ હમ
અને ભીખાજીએ તો વટાણા વેરી નાખતા હોય એમ કહ્યું કે મને તો હાઈકમાન્ડે કહ્યું હતું કાલ રાત્રે, એટલે કે આજે હું કહું છું, બાકી હું તો લડવા તૈયાર છું.
બિચારા થોડા આમાં નવા ને એટલે.
બીજે હા, બિચારા નવા અને ભોળા. અને બીજું કે વિકલ્પ તરીકે તમે જેને લીધા ને એની સામે પણ વિવાદ આવ્યો ને.
અરે તમે સમજો, કોંગ્રેસમાંથી આવેલા છે, એમને તાત્કાલિક આપી અને જેમની રદ કરી એ પચીસ ત્રીસ વર્ષથી ભાજપમાં છે, એટલે.
આમાં એવું છે કે ભાજપ માટે વિનેબિલિટી ક્રાઇટેરિયા છે, એટલે હાર કે જીત એમાં જીત મહત્ત્વની છે અને જીતાડી કોણ શકે છે એ ઉમેદવાર મહત્ત્વનો છે.
હા,
એ ભાજપમાંથી આવે કે કોંગ્રેસમાંથી આવે મહત્ત્વનું નથી. એમણે જે લક્ષ્યાંક રાખ્યું છે એ લક્ષ્યાંકને હાંસલ કરવા માટે તમે હરિયાણામાં જુઓ, દસમાંથી સાત જણ છે એ કોંગ્રેસમાંથી આવેલા છે.
આવેલા છે, હા
can you imagine કે નવીન જિંદાલ કે જે કોલસા કૌભાંડનો આટલો મોટો આરોપી હતો, બે હજાર ચૌદમાં જેની સામે આટલા બધા આક્ષેપો હતા, એ કોંગ્રેસમાંથી રાજીનામું આપે ને બીજા કલાકે તો એને ટિકિટ મળી ટિકિટ.
હા એક્ઝેક્ટલી. બે ટિકિટ, હા, વાત સાચી.
તો કુંવરજી બાવળિયાનો બી રેકોર્ડ તોડી નાખ્યો એણે કે ભાઈ ચલો.
હા,
એટલે આ બધું એવું છે કે ભાજપ જે છે ને એ યેન કેન પ્રકારે ચૂંટણી જીતવા માંગે છે ને એના માટે એ લોકો ચૂંટણી જીતાડી શકે એવા ઉમેદવારોને પસંદ કરે છે
પણ મારે એ સમજવું છે કે ગુજરાતમાં,
અને એક મેસેજ પણ આપે છે. નહીં તો અરુણ ગોવિલ છે, રામાયણ સિરિયલ પતે કેટલો ટાઈમ થયો, અરુણ ગોવિલને કેમ તમે લઈને આવ્યા?
હા, એક્ઝેક્ટલી, લઈને આવ્યા,
એટલે એ આખો મેસેજ છે, એક નેરેટિવ બનાવે છે. અને ચૂંટણી જીતવાની કળા એ લોકોએ છે ને આત્મસાત કરી લીધી છે, હસ્તગત પણ નહીં, આત્મસાત કરી લીધી છે.
હસ્તગત કરી દીધી છે આત્મસાત.
એટલે આપણે ત્યાં ભારતમાં વસ્તી ગણતરી થઈ નથી, બે હજાર અગિયારમાં થઈ, એ પછી બે હજાર એકવીસની જે વસ્તી ગણતરી હતી એ થઈ નહીં.
હા, અગિયારમાં છેલ્લી થઈ.
ઓગણીસો એકાવનથી લઈને બે હજાર અગિયાર સુધી દર દસ વર્ષે વસ્તી ગણતરી થતી હતી, થતી હતી ને થતી હતી, બરાબર છે કે નહીં? વિશ્વયુદ્ધ આવ્યું તો પણ વસ્તી ગણતરી અટકી નહોતી અંગ્રેજોના ટાઈમમાં પણ.
યસ,
આજે આ વખતે કોરોનાના કારણે વસ્તી ગણતરી થઈ નથી અને બે હજાર અગિયારના વસ્તી ગણતરીના ડેટા હજુ જાહેર થયા નથી, એટલે જ્ઞાતિ આધારિત થઈ હતી એના ડેટા છે.
એના પછી એ ના થઈ. હમ હા,
એટલે આપણે બધા જે છે ને એ હવામાં પેલા કેલ્ક્યુલેશન કરીએ છીએ કે પાટીદાર સમાજના આટલા વોટ ને કોળી સમાજના, એક્ઝેક્ટ કોઈ ઓગણીસો એકત્રીસ પછી ઓથેન્ટિક ડેટા કોઈની પાસે નથી, પણ ભારતીય જનતા પાર્ટીએ એક એક મત વિસ્તારના કેલ્ક્યુલેશન એમની પાસે ડેટા છે અને એ એમને પ્રાઇવેટ એજન્સી પાસે કરાવ્યા છે અને મતદાર યાદીમાં લોકોને બેસાડીને એક એક પેજ પર એ લોકો લખ્યું છે કે ભાઈ આ વ્યક્તિ કઈ કોમ્યુનિટીની, એટલે એમને અંદાજ છે કે કઈ કોમ્યુનિટીના કેટલા છે.
આટલા છે ને. હમ એમની પાસે ડેટા છે. એક્ઝેક્ટલી. હમ
એટલે ભારતીય જનતા પાર્ટીનું આ બધું ગણિત બહુ પાક્કું છે.
હમ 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 આ વિવાદમાં મહિલાઓ જે રીતે એક્ટિવ છે, બીજો કોઈ ચહેરો નથી. એવું કહેવાય રહ્યું છે કે આવતીકાલે જે પેલી બેઠક બોલાવવામાં આવી છે, હવે બાણું જેટલી, એક તો નેવું બાણું સંસ્થાઓ છે, સમાજ ઓલરેડી પાટીદારો જેટલો સંગઠિત નથી, કેમ કે તમે સમજો સમાજની નેવું સંસ્થાઓ છે, એ જ બતાવે છે કે સમાજમાં કેટલા બધા અલગ અલગ વૈચારિક મતભેદો અથવા અલગ અલગ ફાંટા કે પછી વિવિધતા, જે તમે સારો શબ્દ આપો એ છે.
હા, નેવું સો ટકા સો ટકા સો ટકા
અને એમાં આ બધી સંસ્થાઓને બોલાવે એવો કોઈ ચાન્સ લાગતો નથી, કેમ કે જે લોકો લડી રહ્યા છે એ લોકોએ તો મીડિયામાં સ્ટેટમેન્ટ આપી દીધું કે ભાઈ વાટાઘાટોનો મતલબ બનતો નથી અમારું, તો એ પાંચ માગણી હોય તો તમે બે સોલ્વ કરો અને ત્રણમાં કંઈક બાર્ગેનિંગ થાય, માગણી જ એક છે કે હટાવો, એટલે બહુ ક્લિયર એન્ડ કટ છે.
મતલબ જ બનતો એક જ માંગણી છે, હટાવો.
તો આ બધામાં એમને બોલાવશે જ નહીં તો કાલે પાછું ગોંડલવાળું નહીં થાય એની શું ખાતરી?
થઈ પણ શકે. મને એવું લાગે છે કે ભાજપ પણ છે ને આને ધીમી આંચે પકાઈ અને પછી કદાચ એકાદ વખત નરેન્દ્ર મોદી સાહેબની મિટિંગ બીટિંગ રાખીને કંઈક રસ્તો કાઢશે.
હમ
કારણ કે આજે જે રીતના સી આર પાટીલે સંગઠનની મિટિંગ રાખી એમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પણ ઉપસ્થિત હતા અને બીજા બધા જે ક્ષત્રિય નેતા બળવંતસિંહ રાજપૂત ને ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને પ્રદીપસિંહને આ બધાને જે રીતના બોલાવ્યા હતા, મને એવું લાગે છે કે ક્ષત્રિય સમાજના દરેક નેતાને ભાજપ પોતાની સ્ટાઇલથી ક્લાસિફિકેશન કરીને ડેમેજ કંટ્રોલ કરવાની કોશિશ કરશે.
હમ હમ હમ
પણ જો ના થયું તો મેં તમને કહ્યું ને, આમાં કોઈ એક ચહેરો તો છે જ નહીં.
એટલે કોની સાથે તમે ડેમેજ કંટ્રોલ કરો?
અને બીજું કે રાજપૂતો હંમેશા જ્યારે ભેગા થાય છે ત્યારે એ જ ફરિયાદ કરે છે કે આપનામ સંપ નથી. અને પછી ઉદાહરણ શું આપે?
હા,
શંકરસિંહ વાઘેલાને મેં સાંભળ્યા છે અનેક વખત રાજપૂત સંમેલનમાં બોલે છે કે જો પાટીદાર સમાજ છે તો એમનું ખોડલધામ હોય કે એમનું ઉમિયા ઉમિયાધામ હોય કે વિશ્વ ઉમિયાધામ હોય કે સરદાર સરદારધામ હોય કે સિદ્ધસર હોય, તો એ લોકો બધામાં જે સંપ છે અને એ લોકો પોતાના જે રીતના લોકોને સાચવે છે એવું તો છે જ નહીં.
યસ. હમ ઉમિયાધામ હોય, સિદ્ધસર વાળો, હા. હમ
એટલે ક્ષત્રિયોમાં સંપ નથી એક હકીકત છે, પણ એટ the same time આ લડાઈમાં આ લડાઈમાં એક સમ જનૂન પણ છે, આક્રોશ પણ છે, સંપ પણ છે અને લક્ષ્ય નક્કી છે.
આ વિષય પર સંપ છે, <laughs> પહેલી વાર સંપ દેખાઈ રહ્યો છે.
એ લોકો ક્યાં બીજું કશું કહે છે?
હમ
એ લોકોને ભાજપ સામે વાંધો નથી, એ લોકોને વડાપ્રધાન મોદીના નેતૃત્વ સામે વાંધો નથી.
એક્ઝેક્ટલી. હમ
એ તો કહે છે કે મોદી તુજસે બેર નહીં ઓર રૂપાલા તેરી ખેર નહીં. એનો અર્થ એ કે ભાજપ વિરોધી આંદોલન નથી,
એક્ઝેક્ટલી, આખું એક વ્યક્તિ કેન્દ્રીય આંદોલન છે.
વ્યક્તિ વ્યક્તિ કેન્દ્રિત થઈ ગયું છે. એટલે આમાં કંઈક તો રસ્તો કાઢવો જ પડશે.
હમ આ છેલ્લો પ્રશ્ન.
મને સમાધાન એટલું સહેલું દેખાતું નથી.
હા, એક્ઝેક્ટલી. અને મને એકચ્યુઅલી હું જ્યારે સી આર પાટીલને સાંભળી રહી હતી અને એ દ્રશ્ય બહુ અજુગતું હતું કે ભૂલ કરે કોઈ ને ભરે કોઈ, એ પ્રકારનું હતું કે એમણે સામે આવીને પ્રેસ કોન્ફરન્સ, એમની જે આભા એમણે બનાવી છે એ જોતા એ સામે આવીને હાથ જોડીને માફી માંગે એ જ પોતાની અંદર એક અલગ દ્રશ્ય છે.
હા,
આજે એ દ્રશ્ય એ જોયું અને છતાંય માફી કોઈ આપતું હોય એવો માહોલ દેખાયો નહીં. અને એટલે જ આ છેલ્લો પ્રશ્ન છે કે ભારતીય જનતા પાર્ટી માટે મેટર કરે છે જીત. જીત એમને મળે છે નરેન્દ્ર મોદીના નામ પર. આપણે એવું કહીએ છીએ કે રામના નામ પર પથ્થર તરે છે, એ પથ્થર પછી કોઈ પણ હોય, કોઈ જાજો ફરક પડતો નથી. તો પછી ભારતીય જનતા પાર્ટી આખો દિવસ પથ્થર બદલે કેમ છે? એટલે કે ઉમેદવાર શું કામ બદલે છે? અને પરસોત્તમ રૂપાલાને રાખે અને ગમે તેવો વિરોધ હોય ક્ષત્રિય સમાજનો તો એ હારી જાય ત્યાં, એવી પરિસ્થિતિ તો છે નહીં એટલી.
નહીં, હારી જાય હારી જાય એવી પરિસ્થિતિ નથી, હારી જાય એવી પરિસ્થિતિ નથી, કારણ કે આમાં એવું છે કે ઇતર સમાજ પાછો સંગઠિત થઈ જાય.
હા, અને પાટીદારો સંગઠિત થાય.
અને બીજું, ના ના બીજું હું તમને કહું કે રૂપાલાને માની લો બદલી કાઢે તો પાટીદાર સમાજની સંખ્યા જે છે એ ક્ષત્રિય સમાજ કરતાં લગભગ બમણી તો છે જ, અઢી ગણી નથી તો એ બમણી તો છે જ.
હમ હમ
તો પછી પાટીદારોમાં બુમરેંગ થાય ને આખી વાત.
હા, એ લોકો, હા, પાટીદાર જ હોય.
એટલે પછી પાટીદારનું રિપ્લેસમેન્ટ બીજો પાટીદાર આપે તો ક્ષત્રિયોને કોઈ વાંધો નહીં હોય, હું એવું માનું છું, અને નહીં જ આવે.
હમ હા, એવું જ કહી રહ્યા છે. હા.
બધા એ જ કહે છે કે ભાઈ રૂપાલાને બદલો.
હમ
કદાચ એક સોલ્યુશન આવે કે ભાઈ મોહન કુંડારિયા ના આવે, કારણ કે મોહન કુંડારિયા ડમી ડમી ફોર્મ પર.
ડમી ફોર્મ ભરી દીધું છે.
અને બીજું કે મોહન કુંડારિયા આમ બિન વિવાદાસ્પદ છે, કારણ કે અગાઉ એ ત્યાંથી બે વખત ચૂંટણી જીતી પણ ચૂક્યા છે. એટલે શક્ય છે કે પાર્ટી પછી છેલ્લે એવો પણ કોઈ વિકલ્પ શોધે, પણ કંઈક વિકલ્પ તો એમણે મને એવું લાગે છે કે શોધવો પડશે, કારણ કે આ સમાધાન સહેલાઈથી થાય એવું દેખાતું નથી.
હમ હમ
અલબત્ત મને એવું લાગે છે કે આગામી અડતાલીસ કલાક બહુ જ ઇમ્પોર્ટન્ટ રહેશે આ સમાધાન માટે.
એક્ઝેક્ટલી. અને પરસોત્તમ રૂપાલા માટે એટલા મહત્વના હશે, એનાથી પણ વિશેષ પરસોત્તમ રૂપાલાને જેટલી ચિંતા હશે, મોહન કુંડારિયાથી માંડીને ભરત બોગરાથી માંડીને કેટલા નેતાઓ છે જેમના મનમાં લડ્ડુ ફૂટતા હશે અત્યારથી જ કે શું ખબર અમારા પર ફોન આવી જાય અને નંબર આવી જાય.
હા, અને બીજું તમે દેવાંશી જે છેલ્લો પ્રશ્ન પૂછ્યો ને એમાં તમે એવું પણ પૂછ્યું કે નરેન્દ્ર મોદીના નામે જ ચૂંટણી જીતાય છે, રામના નામે જ પથ્થર તરાય છે, તો પછી ઉમેદવારો કેમ બદલે છે?
હમ
ઉમેદવાર એટલા માટે બદલે છે કે લોકો એન્ટી બીજેપી નથી, એન્ટી મોદી નથી, પણ જે સ્થાનિક ઉમેદવાર છે એને કારણે જે એન્ટી ઇન્કમ્બન્સી આવતી હોય છે એ એન્ટી ઇન્કમ્બન્સીને ખાડવા માટે.
હમ
તમે જુઓ કે ગુજરાત એ તો ભારતીય જનતા પાર્ટીની પોલિટિકલ લેબોરેટરી છે.
હમ
વિજય રૂપાણીને નહીં, આખે આખી સરકારના બધા મંત્રીઓને કે બદલી કાઢ્યા.
કેબિનેટને બદલી દીધી.
કેમ બદલી કાઢ્યા? એ એટલા માટે જ બદલ્યા કે ચહેરા જ બધાના બદલાઈ ગયા અને બધા જ નવા ચહેરા આવી ગયા. એટલે શું થયું કે ભૂપેન્દ્રભાઈ તો ભાઈ મૃદુ અને મક્કમ વ્યક્તિત્વ છે, બરાબર છે નહીં?
હમ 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 હમ
હર્ષ સંઘવી તો એકદમ સરસ સુરતના, એટલે શું સરસ સાર નિખાલસ વ્યક્તિત્વ છે, એટલે શું, હા, યુવાન ચહેરો છે.
સરળ, સારસ, નિખાલસ, હા હા, યુવા ચહેરો.
એટલે શું થયું કે એમની પાસે કોઈ બેગેજ નથી.
હા હા,
આજે બેગેજ નથી ને તમારી પાસે.
હમ,
ભૂપેન્દ્રભાઈની સામે પાછળ કોઈ બેગેજ જ નહોતું, હર્ષ સંઘવીની પાછળ કોઈ બેગેજ નથી કે કોઈ ટેગ નથી લાગેલું કે ભાઈ આ આ ગ્રુપનો છે કે પેલા ગ્રુપનો છે, એટલે બધા જ નવા ચહેરા લઈ આવ્યા.
વાત સાચી. ટેગ નથી. હમ,
મને યાદ છે કે આ મોદી સાહેબે એની શરૂઆત જે છે એ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીઓથી કરી હતી કે નો રિપીટ થિયરી, બધે બધા વડોદરામાં, સુરતમાં, અમદાવાદમાં કોર્પોરેટરના બધા જ ચહેરા બદલી કાઢવાના. એટલે શું થાય કે બીજા બધા જે ઉત્સાહિત આત્મા હોય એમને એવું લાગે કે નેક્સ્ટ ટાઈમ મને પણ ચાન્સ મળશે.
મળશે, વાત સાચી.
નહીં તો મને એક વાત એક વિજયભાઈ રૂપાણીએ જ હસતા હસતા કહ્યું હતું કે વજુભાઈ વાળા એમ કે કેટલા ટર્મથી એમ કે બનતા હોય ધારાસભ્ય, કે અશોક ભટ્ટ સાત સાત ટર્મથી ચૂંટાતા હોય, તો પછી એ વિસ્તારમાં જે કામ કરતા કાર્યકર્તા હોય એ લોકોનું મોટિવેશન શું?
હમ, ચૂંટાતા હોય. હમ
જ્યાં સુધી વજુવાળા વજુભાઈ વાળા રહેવાના હતા ત્યાં સુધી વિજય રૂપાણી માટે તો કોઈ ચાન્સ હતો જ નહીં. એ તો મોદી સાહેબ વડાપ્રધાન બન્યા ને એ રાજ્યપાલ બન્યા વજુભાઈ વાળા, એટલે એ સીટ ખાલી પડી અને એ સોમનાથ દાદાના દર્શન કરવા જતા હતા અને ફોન આવ્યો કે ભાઈ વજુભાઈ વાળા જાય છે ને તારે ફોર્મ ભરવાનું છે, એટલે લોટરી લાગી.
હમ, એક્ઝેક્ટલી. હમ હમ,
બાકી તો વજુભાઈ વાળાના વિસ્તારમાં કામ કરતા કોઈ પણ કાર્યકર્તાને ધારાસભ્ય બનવાનું તો સપનું જ ના આવે ને.
સપનું જ ના આવે.
એ રાજ્યસભામાં જઈ શકે, એ લોકસભા લડી શકે, પણ વિધાનસભા તો ના જ આવે. એમ સિમિલરલી અશોકભાઈ, એટલે એ બધું, હા, ખાડિયા એટલે ખાડિયા એટલે અશોક ભટ્ટ જ થાય.
હમ હમ, અશોક ભટ્ટ, હા, એક્ઝેક્ટલી, ખાડિયા એટલે ફિક્સ થઈ ગઈ ત્યાં.
બીજા લોકો તો છે ને મત વિસ્તાર બદલતા. તમે જુઓ કે કેશુભાઈ છે ને એ હંમેશા મત વિસ્તાર બદલતા, એ ક્યારેક મોરબીથી લડે, ક્યારેક ગોંડલથી લડે, અલગ અલગ જગ્યાએથી લડતા હતા.
હમ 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 હમ,
અને કેશુભાઈ હંમેશા મને એવું કહેતા કે હું એક મત વિસ્તારમાં લડું ને તો એની પાંચ મત વિસ્તારમાં અસર થાય, કારણ કે મુખ્યમંત્રીનો ચહેરો છે એ લડે.
અસર થાય બાજુ.
પણ હવે જે થઈ ગયું છે કે ભાઈ હું મારી સીટ ખાલી ન કરું, તો એને કારણે શું થયું કે કોઈ, એટલે નરેન્દ્ર મોદીએ, મને યાદ છે ગુજરાતમાં હતા ત્યારે એને નો રિપીટ થિયરી લઈને આવ્યા હતા અને એ જ નો રિપીટ થિયરી એમણે અહીંયા પણ કરી અને આ વખતે પણ એ એમણે તેર ચહેરાઓ તો બદલ્યા જ ને, બદલ્યા જ.
હા, વાત સાચી. હમ હમ, બદલે જ બદલે જ, સો ટકા.
અને ઇવન નરેન્દ્ર મોદી પણ રાજકોટથી પહેલી લડ્યા, પછી મણિનગરમાં ફિક્સ થયા, પછી પાછી સાંસદ લડવા વડોદરા ગયા, એ ખાલી કરી, હવે વારાણસી ફિક્સ કર્યું પાછું.
વડોદરા ગયા. ના, ત્યારે વડોદરા લડ્યા ત્યારે વારાણસી હતું જ, કારણ કે એનું કારણ છે કે તમે વડાપ્રધાન થવાનો રસ્તો છે ને એ વાયા અયોધ્યા વારાણસી, અયોધ્યા વારાણસી થઈને જ દિલ્હી જાય છે.
બંને સાથે હતા પણ હા, યુપી થઈને જ જાય.
અને યુપીમાંથી લડો, આજે નરેન્દ્ર મોદી ઉત્તર પ્રદેશમાંથી લડે તો તમે જુઓ પહેલી વખત એંસીમાંથી ચુમ્મોતેર બેઠકો ભાજપ જીત્યું હતું.
એક્ઝેક્ટલી. અને લહેર તો જબરદસ્ત યુપીમાં છવાઈ જ ગઈ એમ.
હા, ત્યારે તો લહેર ઊભી થઈ હતી, એમાં કોઈ બેમત નથી.
હા, વાત સાચી, Very true. તો thank you so much sir, અમારી સાથે જોડાવા બદલ.
ધન્યવાદ.
આખરી વાત એ જ છે કે ઘણીવાર જે નેતાઓ હતા એવું વિચારતા હતા કે મૃત્યુ જ અમને સત્તાથી દૂર કરી શકે છે, એવા ભલભલા નેતાઓની ભ્રમણાઓ છે એ ભાંગી ગઈ છે ગુજરાતમાં, તો આપણે જોયું છે. એટલે હવે આવનારા સમયમાં પરસોત્તમ રૂપાલાની સાથે શું થાય છે એ જોઈ લઈશું. નમસ્કાર.